એ સાહેબ,
બોલો, શું છે?
સાહેબ મારે એક ફરિયાદ લખાવી છે.
શું ફરિયાદ લખાવવાની છે?
મારા ઘરવાળો મને કાંઈ લઈ નથી દેતો, મારે શું કરવું?
તમારો ઘરવાળો કાંઈ તમને ન લઈ દીધે એમાં મેડમ હું શું કરું?
મેં ઓલી ઇન્સ્ટાગ્રામમાં બે હજાર વાળી સાડી જોઈ હતી, એનું કીધું ની કઉ છું, પણ મને લઈ નથી દેતા. તમે એમ છે ને આમ લા- શું કહેવાય, હવાલતમાં નાખી દો એને.
મેડમ, એવી ક્યાંય ફરિયાદ નથી આવતી આમાં. તમે તમારો તમે ઇન્સ્ટાગ્રામમાં સાડી જોઈને મારી પાસે આવો, તમારા ઘરવાળા ન લઈ દે તો હું શું કરું એમાં?
પણ સાહેબ એ કઈ કામ થાય નથી, મારે શું કરવું એનું?
કામતા નથી તો એને હું આવીશ એક દિવસ ને એને ધમકાવી જઈશ, કેમ કામ નથી કરતા?
કાંઈ કામ નથી કરતા, આખો દી ઉપર ધાબા ઉપર હીરા ગયા કરે અને છે ને કા નાઈટમાં વયા જાય, કાંઈ કામ ન કરે, શું કરવું?
તો એટલું તો કામ કરે ને, બીજું તો શું કામ કરે?
કામ કરતો પણ મને કઈ લઈ ન દે એનું મારે શું કરવું સાહેબ?
કાંઈ નથી લઈ જતા?
કાંઈ નથી લઈ દેતા. મેં ત્રણ દી પેલા કીધું તું મારે હાડી લેવી છે, એ નો લઈ દીધું. આ સવાર મેં એમ કીધું કે મેં છે ને મને એક કામ કરો, પગની ઝાંઝરી લઈ દ્યો.
તો
તે મેં એમ શું કે મને મેં કીધું પગની ઝાંઝરી લઈ દ્યો, તે કે હા લઈ દો, એમ કરીને સવારના વૈયા ગયા, ઘરે નથી આવતા.
તો એમાં મેડમ હું શું કરું? હું તમ તારે તમને છે ને
આમ સેટા ઉભા રહે સાહેબ.
એમ નહીં, પણ અહીંયા સકડાય છે ને એટલે હું તમને આ બાજુ તમારી ફરિયાદ લઈ મારે લેવાની છે.
આ તે ન્યા ઉભા રહીને લખી નાખો ને તમારે બધી ઈ બહુ.
હા, પણ હું લખી નાખીશ ફરિયાદ. હું તમારા ઘરવાળા કામ કરે છે કે નથી કરતા, તમને પૈસા વાપરવા આપતા નથી?
પૈસા તો વાપરવા આપે, હજાર બે હજાર માં શું થાય સાહેબ તમે કયો?
હવે એની
અત્યારે ખર્ચા ના મોંઘવારી કેટલી વધી ગઈ છે.
તો હવે એક કામ કરો, તમે તમે પણ કામ મળો કરવા.
સાહેબ મારો છોકરો નાનો એવો છે, હું ક્યાં કામ કરવા જાઉં?
તો પણ તમારે પૈસાની તકલીફ હોય તો તમારે કામ તો કરવું પડે ને, તમારા ઘરવાળા તમને પૈસા ન આપતા હોય તો.
હવે શું કરું? એક કામ કરું, તમે એને થોડા દી જેલમાં રાખો ને તો કંઈક સુધરી જાય તો એમ કરો ને સાહેબ.
તો હું એને અહીંયા લાવીને રિમાન્ડ લઈ લઉં?
એટલે મારતા નહીં, ખાલી જેલમાં રાખવાનું છે, એને કઈ મારવાનો નથી કઈ.
તો તમે કહો છો કે એને અહીંયા લઈ આવો ને તો પછી એને અહીંયા લાવો તો રિમાન્ડ તો મારે લેવી જ પડે ને.
એમ કે રિમાન્ડ વિમાન્ડ નથી લેવાની, એને ખાલી અહીં જેલમાં પૂરી દો ને એમ કહેજો તમારે બાઈ બધું લઈ દેજો ને એને પૈસા વાપરવા દેજો ને એવું બધું કહેજો.
પણ એ ન માન્ય હોય તો? હવે ઈ રખડું છે તો મારે શું કરવાનું કયો?
એ કઈ રખડું નથી.
તો તમે કહો છો કે રખડું છે, પૈસા દેતા નથી.
એટલે એ એમ એમ કેટલી કઈ કામતા નથી એમ કેતી, રખડું છે એમ નથી કેતી કઈ.
તો હવે કામતા નથી તો તમે કહો છો કે પૈસા દેતા નથી, કામતા નથી, ઘડીક કયો રખડું નથી, ઘડીક કયો રખડું છે. તમારા પતિ છે હું ઈ તો કયો પેલા.
એ મારા પતિ જેવો હોય ઈ. તમે એને પૂરી દેજો જેલમાં ને એમ કહેજો બધું લઈ દે મને.
એમના મારે મેડમ અહીંયા કોઈને જેલમાં ન પુરાય.
તમે મને લાગો કઈ પોલીસ વાળા લાગતા નથી કઈ બહુ.
તો આ પોલીસ નથી તો આ શું છે? આ પોલીસ સ્ટેશન છે. આ તમે છે ને આ તમે ખોટી ફરિયાદ લઈને આવ્યા છો. આવી કાંઈ ફરિયાદ હોતી જ નથી. આવી આવી ક્યાંય જોગવાઈ જ નથી કે તમારો તમને પૈસા તમારા ઘરવાળા નથી આપતા ને વાપરવા નથી આપતા. આ ફરિયાદ નહીં લખાય.
તો તમે તો તમે પોલીસ તમને કોણે બનાવ્યા છે સાહેબ ઈ કયો? તમારે મારે કઈ ફરિયાદ ન લખવી હોય તો?
મેડમ, એમાં એવું છે, કોઈ આ ગુનો કર્યો હોય, કોઈ જાતના તમને મારકૂટ કરી હોય તો હું ફરિયાદ લખું. જો મેડમ, કેસ કેમ લખો?
હા,
તમારા ઘરવાળા તમને મારે છે?
નહીં મારતા નથી હો, એને મને કોઈ દી મારી નથી, કોઈ દી મને કઈ કે નહીં.
મેડમ, મારે તમારું કરવું શું? ઘડીક કયો તમે કયો છો કે કોઈ દી મને કાંઈ કહે નહીં, ઘડીક ફરિયાદ લખાવો છો, તો મારે તમારું કરવું શું?
પણ ફરિયાદ તો હું એટલા માટે લખાવું પણ કઈ લઈ નથી દેતા એટલે લખાવું છું.
પણ તો લઈ ન દેતા હોય તો એમાં હું શું કરું મેડમ? એનો કેસ ન લખવાનો હોય
પણ તમે કાંઈક એને સમજાવો ને.
એમાં તમે મેડમ, એ તમારો પોતાનો ઘરનો મેટલ છે, ઘરનો પ્રશ્ન છે, એ તમારે તમારી જાતે સોલ્વ કરવાનો હોય. તમે તમારી જાતે એને છે ને સમજાવી દેવાય તમારા પતિને, તો એ માની જાય.
એ સાહેબ મારથી સમજતા હોય તો હું આ થોડી ધક્કો ખાવ તમારી પાસે.
તો મેડમ, આવા કેસ હું નથી લખતો, આ ગેરકાયદેસર કેસ થાય. મારી ઉપર કેસ કરશે તો હું શું કરીશ?
તો તમારે જેલમાં વીયું જવાનું સાહેબ.
હું જેલમાં વયો જાઉં એક તમારા આવા આવા કેસમાં, ફાલતુ કેસમાં?
કઈ ફાલતુ કેસ છે? આ દરેક સ્ત્રીઓનો કેસ છે કે ઘરવાળો કઈ લઈ ન દે ઈ.
તો લઈ ન દે તો એ તમારે એ તમારો પોતાનો મેટલ છે, એ તમારે ઘરમાં સમજૂતી કરવાની હોય.
મને લાગે સાહેબ તમે તમારી બાઈને હાસવતા નહીં હો તો તમે અહીં વાતું કરો અને શેટા ઉભા રહીને વાતું કરો.
મારી બા અમારી તમે અમારો પ્રશ્ન એ અમારો પર્સનલ પ્રશ્ન છે, એ તમે ઈ તમારે ન જોવાનો. તમે અહીં કેસ લખાવવા આવ્યા છો મેડમ, આ કેસ હું નહીં લખું, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ.
તો કોઈ નાનો મોટો હવાલદાર હોય એને ક્યાં લખી નાખે, તમારથી ન લખાતું હોય તો.
મેડમ, અહીંનો કેસ તો હું જ લખું છું, પણ કેસ કાંઈક લખ્યા જેવો હોય તો લખું. તમારા ઘરવાળો તમને પૈસા નથી આપતો એનો કેસ આમાં ન લખાય. કાંઈક તમે કાંઈક સારો કેસ લઈને આવો. તમારો ઘરવાળો તમને મારતો હોય, દારૂ પીને રખડતો હોય, માવા ખાતો હોય, કોઈ જાતનું વ્યસન કરતો હોય, તમને મારતો કૂટતો હોય, તો એવા કેસ હું અહીંયા લખી શકું મેડમ.
પણ મારા ઘરવાળો એવું કઈ ન કરતું, મારે કેમ પરાણે કેવું કે આ એવું બધું કરે છે?
પણ તો તમે કેસ શું કામ લખાવો છો?
એ પૈસા વાપરવા નથી દેતા, મને કઈ લઈ નથી દેતા, એટલે મેં તમને કેસ લખવાનું કીધો.
પણ તો તમારે ઈ તમારો ઘરનો પ્રશ્ન છે, તમારે ઘરમાં સમજૂતી કરવાની હોય.
આમ ચેટા ઉભા રહીને વાત કરો
શેઠો તો ઉભો છું, તમે થોડાક આ બાજુ ઉભા રહ્યો ને. તો હવે તમારો કેસ છે ને લખાશે નહીં.
તો તો શું થાય સાહેબ? તમારે કેસ લખવો છે કે નથી લખવો એ કયો?
તમારે ગમે ઈ મોટા સાહેબ પાસે જવું હોય તો વયા જાઓ, તમને છૂટ છે. બાકી આવો કેસ હું નહીં લખું. પૈસા નથી આપતો એનું મારે શું કરવું?
એને તમે સમજાવો, તમારે શું વાંધો છે?
હું મેડમ એમાં શું સમજાવું? તોય હું છતાંય તમે કહો છો તો હું સમજાવી દઈશ, બાકી હું કેસ તો નહીં લખું. આવા ખોટા કેસ હું નથી લખતો. પછી મારી ઉપર એફઆઈઆર થશે કે ખોટી રીતે મને ફસાયું.
તમારામાં કાંઈ નથી સાહેબ.
તો તમે કહેતા હોય તો ઘરે આવીને બે દંડા મારી જાવ એને.
નહીં, દંડા બંડા કઈ મારવાના નથી.
કેમ?
એને કઈ બિચારાને મારાય થોડા,
તો તમારે એને મારવા નથી દેવો ને તો તમારે કેસ લખાવવો છે, એટલે તમે મને અહીંયા ફસાવવા આવ્યા છો.
તમને થોડી ફસાવા આવ્યું સાહેબ. એને કાં ખાલી સમજાવવાનો છે એમ.
તો તમે મને તમે મને ફસાવવા જ આવ્યા છો.
તમે ફસાવાનો છે. આવો કેસ કોઈ લખતો નથી, કોઈ પોલીસ સ્ટેશનમાં આવો કેસ ન લખે કે ઘરે મેનમાં ઘરવાળા અમને પૈસા વાપરવા નથી આપતા. તમને મારતા કૂટતા હોય તો હું કેસ લખી નાખું, બોલો લખી નાખું?
નહીં, એવું નથી લખવું, બિચારો હલવાઈ જાય ખોટા ખોટો.
તો બિચારો થઈ જાય છે. દારૂ બારૂ પીવે છે તો જુગાર રમવા જાય છે કે નહીં?
ઈ કઈ નથી કરતા ઈ. નહીં, જુગાર કોઈ દી નથી એમાં.
જુગાર કોઈ દી નથી રમ્યા. વાહ તમારે મેડમ, તમારો તો કેસ અલગ જ છે. આવો કેસ મારે દુનિયામાં ક્યારેય નથી આવ્યો.
પણ આટલે તો કહું છું, નવીન કેસ છે, લખી નાખો ને.
પણ એમ નો લખાય, ખોટો કેસ થાય. મારી ઉપર મારી ઉપર કેસ થાય.
તમારે લખવો નથી એમ કયો. તમારે છે ને મારે ખાલી ખોટા ખોટી વાતો કરવી છે, પણ કેસ નથી લખવો.
મેડમ તમે મગજમારી ન કરો ને, આવો કેસ હું નહીં લખું.
જો ન લખો તો હું જાઉં ઘરે હવે.
આ તો જાઓ, અહીંયા આવતા નહીં.
સાહેબ, તમારે કેસ લખો છો કે નથી લખતા?
શું છે મેડમ?
મેં તમને કેસ લખવાનું કીધું, કેમ ન લખ્યો તમે?
પણ મેડમ તમે આવો કેસ ન લખવાનો હોય.
તો હું પણ સાહેબ મોટા સાહેબ પાસે જાય.
મેડમ તમે ગમે હિસાબ પાસે જાઓ, તમને તમારા ઘરવાળા મારતા કૂટતા હોય ને તો હું એવો કેસ લખું. તમે આ દારૂ પીતા હોય, જુગાર રમતા હોય તો એવા કેસ મારે લખવાના હોય. કોઈ પણ જાતની ફરિયાદ લખવાની હોય, આવા કેસ લખવાના હોય. પૈસા નથી તમને વાપરવા આપતા.
તમારે લખવો છે કે નથી લખવો ઈ કયો સાહેબ?
હું કેસ લખી નાખું એમ.
સાહેબ, પણ મારો ઘરવાળો મને એક રૂપિયો વાપરવા નથી આપતા.
હવે મેડમ તમારા ઘરવાળા તમને એક રૂપિયો વાપરવા ન આપે, તમારો પર્સનલ મેટર છે, એમાં હું કેસ ના લખી શકું, મારી ઉપર એફઆઈઆર થઈ જશે.
તમારે પણ ફેરફાર થાય તો ભલે થાતી સાહેબ, પણ તમે મારા ઘરવાળાને છે ને કઈ સમજાવો કે મને પૈસા વાપરવા દે, મને વસ્તુ બધી લઈ દે.
એ હું આવીને લખી જઈશ. બાકી આવા આવા ખોટા કેસ ન લખવાના હોય. હું આવો કેસ નહીં લખું. તમ તારે તમારે જ્યાં જવું હોય ત્યાં બહાર જાઓ, બાકી હું આવો ખોટો કેસ નહીં લખું.
હું તો મોટા સાહેબ પાસે જાઉં તો તમારી ફરિયાદ કરું ને મારા ઘરવાળાની કરું, કે બે છે ને મારે કયા નથી કરતા. જોજો
તો હું તમારું કયું કરવા અહીંયા બેઠો? કેસ લખવાનું કામ હોય, તમારે જ્યાં જવું હોય ત્યાં જાવ, હું આવા ખોટા કેસ નહીં લખું.
સાહેબ, છેલ્લી વાર કઉ છું, તમે કેસ લખો છો કે નથી લખતા?
મેડમ આવો કેસ તો હું નહીં લખું. તમે કાંઈક ફરિયાદ સારી લઈને આવો, કોઈ જાતનો ગુનો હોય તો લઈને આવો. આવો કેસ લઈને તમે મારી પાસે આવો તો હું ક્યાંથી ફરિયાદ લખું?
તમારે મારે કેસ દેવો નહીં, લખો ને કઈ વાર કરવું જ નથી હવે. હાલો.
હા જાઓ.